જય જગન્નાથ. નમસ્કાર દર્શક મિત્રો, S24 news ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું અને હું છું ધરતી. આજે અષાઢી બીજનો પાવન પર્વ. સુરત સહિત દેશમાં આજે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી છે. દેશભરમાં લોકો જય જગન્નાથના નાદ સાથે વાતાવરણ ગુંજાવી રહ્યા છે. સુરતમાં પણ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી છે. સૌથી પહેલી રથયાત્રા ઓરિસ્સાના પુરી શહેરમાં નીકળે છે અને ત્યારબાદ અમદાવાદ અને સુરતમાં નીકળે છે. ભગવાન જગન્નાથજીના દર્શન માટે ભક્તો ઘણા સમયથી આતુર હોય છે, ત્યારે રોજ ભક્તો દર્શન કરવા માટે ભગવાનના મંદિરે જતા હોય છે, પરંતુ પહેલીવાર ભગવાન ભક્તોને દર્શન આપવા માટે બહાર નગરચર્યાએ નીકળે છે. ઓરિસ્સાના જગન્નાથપુરી સહિત સમગ્ર દેશ અને દુનિયામાં અનેક સ્થળોએ ભગવાન જગન્નાથની યાત્રા નીકળે છે. સુરતમાં 7 સ્થળોએથી જગતના નાથની નગરયાત્રા નીકળી છે. લાખો લોકો ભગવાનના દર્શન કરી આજે ધન્યતા અનુભવશે. પરંપરાના દરેક મંદિરોમાં એક વખત મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ મૂર્તિનું સ્થળ બદલતું નથી. બપોરે દર્શન માટે મંદિરમાં જવાનું હોય છે, પરંતુ એકમાત્ર ભગવાન જગન્નાથ દર વર્ષે અષાઢી બીજના દિવસે નગરયાત્રાએ નીકળી લાખો ભક્તોને ઘરે જઈને દર્શન આપે છે. રથયાત્રા તે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા સાથે સંકળાયેલો એક હિન્દુ તહેવાર છે, જે ભારતભરમાં ગુજરાતી પંચાંગ પ્રમાણે અષાઢ સુદ બીજના દિવસે મનાવવામાં આવે છે. ભગવાન જગન્નાથનું મૂળ મંદિર ઓડિશાના જગન્નાથપુરી શહેરમાં આવેલું છે. દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે. ગુજરાતમાં આ રથયાત્રા અમદાવાદ પછી સૌથી મોટું સુરત શહેરમાં યોજાય છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ ભાગ લે છે. સુરતમાં પણ ઇસ્કોન મંદિર દ્વારા આ દિવસે રથયાત્રાનું આયોજન મોટે ભાગે દર વર્ષે કરવામાં આવે છે, જેમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં આખું વર્ષ પૂજન અર્ચન કરાય જ છે. પણ વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓને મોટા મોટા રથમાં પધરાવી બડા દંડા તરીકે ઓળખાતી પુરીની મુખ્ય બજારમાં થઈ આશરે 3 કિલોમીટર દૂર સ્થિત ગુંડીચ મંદિરે લવાય છે અને જાહેર જનતાને દર્શનનો લાભ આપવામાં આવે છે. આ તહેવાર રથયાત્રા તરીકે ઓળખાય છે. આ રથ ખૂબ જ મોટા પૈડાવાળા સંપૂર્ણ કાષ્ટના બનેલા હોય છે, જે દર વર્ષે નવા બનાવાય છે અને તેને ભાવિક ભક્તો દ્વારા ખેંચીને લઈ જવાય છે. સુરત શહેરમાં પણ વિવિધ સ્થળોએ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું છે. આ વખતે સુરતમાં 7 રથયાત્રા નીકળી છે, 4 શોભાયાત્રા છે, તેમજ એક મહાપ્રસાદીનું આયોજન પણ કરાયું છે.
રથયાત્રાના પાવન પર્વને લઈ સુરત પોલીસ પણ સજ્જ થયું છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે રથયાત્રા પર પહોંચી ભગવાનના દર્શન કર્યા હતા અને રથ ખેંચ્યો હતો. આ રથયાત્રામાં સુરતના મેયર દક્ષેશ માવાણી, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સહિત નગરસેવકો, અધિકારીઓ અને ભક્તો જોડાયા હતા. રથયાત્રાના આયોજન અંતર્ગત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. સુરતમાં 600 બોડી વોર્ન કેમેરા, 570 જેટલા સીસીટીવી કેમેરા સાથે ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવ્યો હતો. રથયાત્રામાં સુરત શહેર પોલીસ દ્વારા 3 જેસીપી, 8 ડીસીપી, 20 એસીપી, 41 પીઆઈ અને 150 પીએસઆઈ અને 4000થી વધુ પોલીસ જવાનોને ખડે પગે રખાયા છે. રથયાત્રા આયોજકો, ફ્રેન્ડ ઓફ પોલીસ તેમજ ધર્મગુરુઓ સાથે રથયાત્રાના પાવન પર્વને લઈ સંકલન કરાયું હતું. શહેરમાં મુખ્ય રથયાત્રા બપોરે 2 વાગ્યે સુરત રેલવે સ્ટેશનથી શરૂ થઈ દિલ્હી ગેટથી ફાલસાવાડી સર્કલથી બ્રિજ નીચે થઈ સહારા દરવાજા બ્રિજ નીચેથી રિંગ રોડ, ટેક્સટાઇલ માર્કેટ, માન દરવાજા, ઉધના દરવાજા બ્રિજ નીચેથી મજુરા ગેટ, અઠવા ગેટ, સરદાર બ્રિજ થઈને ગુજરાત ગેસ સર્કલથી ચોકસીવાડી, રૂસબ ચાર રસ્તા, રાંદેર રોડ, નવયુગ કોલેજ, તાડવાડી, ત્રણ રસ્તા, પાલનપુર પાટિયા, રામનગર થઈ મોરાભાગળ, સુભાષબાગ ગાર્ડન સર્કલ, જહાંગીરપુરા ઓવરબ્રિજ નીચેના ત્રણ રસ્તા, જહાંગીરપુરા ઇસ્કોન સર્કલથી જમણે ટર્ન લઈ ઇસ્કોન મંદિર જહાંગીરપુરા ખાતે પૂર્ણ થઈ છે. ભગવાનની એક ઝલક જોવા માટે તમે દ્રશ્યો જોઈ શકો છો કે લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામના એક દર્શન માટે ભક્તો ઘણા સમયથી આતુર હતા. રથયાત્રાના પાવન પર્વની ઉજવણીના ભાગરૂપે મંદિર ટ્રસ્ટો દ્વારા પણ આગોતરા આયોજનો કરાયા હતા. લાખો ટન મગનો પ્રસાદ પણ તૈયાર કરાયો છે. ભગવાન જગન્નાથની રથયાત્રામાં ઉમટતા ભક્તોને મગની ખીચડીનો પ્રસાદ આપવામાં આવે છે. આ સાથે વિવિધ આયોજનો પણ કરવામાં આવ્યા છે. ઠેર ઠેર સ્વયંસેવકો દ્વારા સેવાઓ પણ આપવામાં આવી રહી છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ભગવાનની એક ઝલક જોવા ભક્તો આતુર છે અને ભક્તો ભગવાનને સન્મુખ જોઈ ધન્યતા અનુભવી રહ્યા છે. સુરતમાં દર વર્ષે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે ઇસ્કોન મંદિરની રથયાત્રા છે. આ સાથે સુરતના સરથાણા વિસ્તારમાં મિની બજાર સહિત અલગ અલગ જગ્યાઓ પર પણ રથયાત્રાનું આયોજન કરાય છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે. ભગવાનનો રથ ખેંચવા માટે ભક્તો લાંબી કતારો લગાવીને ઊભા છે. ભક્તો ભગવાનના સન્મુખ દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આ રથયાત્રા ઇસ્કોન મંદિરે જહાંગીરપુરા ખાતે પૂર્ણ થશે. બપોરે 2 વાગે શરૂ થયેલી રથયાત્રા સાંજે નિજ મંદિરે પરત ફરશે. રથયાત્રાને લઈ સુરત શહેર પોલીસ દ્વારા પણ તમામ આયોજનો કરવામાં આવ્યા હતા અને પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓએ પણ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી છે. સુરત શહેર હાલ ભક્તિમય માહોલમાં ડૂબી ગયું છે. જય જગન્નાથના નાદ સાથે સુરતના રસ્તાઓ ગુંજી ઉઠ્યા છે. ભગવાનના દર્શન કરી સુરતી લાલાઓ ધન્ય બન્યા છે. આ રથયાત્રામાં હજારો ભાવિકો ઉમટી પડ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હૈયે હૈયું દળાય તેટલું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. આ રથયાત્રા વિશે આપણે થોડીક વાત કરીએ તો આ રથયાત્રા પાછળ ઘણી બધી કથાઓ પ્રચલિત છે. ત્યારે એક કથા વધારે જે પ્રચલિત છે તેના પર આપણે વાત કરીએ તો ભગવાન કૃષ્ણ તેમના ભાઈ બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા. ત્યારે કૃષ્ણ ભગવાનની 16,108 રાણીઓએ બલરામની માતા રોહિણીને પૂછ્યું કે અમે કૃષ્ણની આટલી સેવા કરીએ છીએ છતાં કૃષ્ણ આખો દિવસ રાધાનું નામ કેમ લે છે? ત્યારે રોહિણી માતા બોલ્યા કે જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું તમને કથા કહું. રાણીઓએ વિચાર કરી બહેન સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખ્યા અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશવા ન દેતા. ત્યાર પછી રોહિણી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા બહેન દરવાજા પર કાન રાખી અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે ભગવાન કૃષ્ણ અને ભાઈ બલરામ પાછા આવ્યા તો તેમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે, એટલે કે બહેન સુભદ્રા કાન રાખી પહેરો ભરી રહ્યા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો બહેન સુભદ્રાએ તેમને રોક્યા. તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાજીની જેમ દરવાજા પર કાન રાખી માતા રોહિણી દ્વારા જે કથા સંભળાવવામાં આવતી હતી તે કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા માંડ્યા અને આંખો મોટી થવા માંડી. ત્યારે કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ ભગવાનને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ કળિયુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું હતું. ત્યારથી આ ભગવાનની મૂર્તિ આવી રીતના બનાવાઈ રહી છે. તમે આ મૂર્તિને દાદિત્યમાન થઈને જોવો તો તમને લાગશે કે આ કોઈ રમકડા છે, પરંતુ ભગવાન આ કથા બાદ એવું લાગી રહ્યું છે કે ભગવાન ખરેખર આ રીતે તેમના પગ અને હાથ સંકોચાઈ ગયા હશે. નારદ મુનિએ આ મૂર્તિઓ કળિયુગમાં બતાવવાનું ભગવાનને વચન આપ્યું હતું અને તે વચન આજે પણ સાબિત થઈ રહ્યું છે. ભગવાન જગન્નાથની રથયાત્રા આ વખતે ઓરિસ્સાના પુરીમાં 147મી છે, એટલે આપણે કહી શકાય કે 146 વર્ષથી આ રથયાત્રાનો પાવન પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. આપણે જાણીએ છીએ તેમ આ રથયાત્રા 146 વર્ષથી નીકળી રહી છે અને આ મંદિર 7મી સદીમાં બનાવવામાં આવ્યો છે.
જગન્નાથપુરીમાં રથયાત્રા સાથે સંકળાયેલી ખાસ નોંધપાત્ર વિધિ છેરા પહેરાની છે, જેમાં તહેવાર દરમિયાન ગજપતિ રાજા, ગજપતિ રાજ્યનો રાજા સફાઈ કામદારનો પહેરવેશ સજી અને મૂર્તિઓ તથા રથની આસપાસ જગ્યા પાણી વડે ધોવાની વિધિ કરે છે. તે ઉપરાંત રથયાત્રાના આગમન પૂર્વે રાજા અત્યંત ભક્તિભાવથી સોનાના હાથાવાળા સાવરણાથી રથયાત્રાનો માર્ગ વાળે છે, તેમજ તેના પર સુખડ કાષ્ઠનું સુગંધી જળ અને પાવડર છાંટે છે. રિવાજ પ્રમાણે ગજપતિ રાજા એ કલિંગ સામ્રાજ્યનો સર્વોચ્ચ હોદ્દેદાર અને મહાનુભાવ વ્યક્તિ હતો. તે પણ ભગવાન જગન્નાથજીની સેવામાં નાનામાં નાનું કામ પણ કરે છે અને એ દ્વારા આશય એવો સંદેશ આપવાનો છે કે ભગવાન જગન્નાથજીની સમક્ષ મહાશક્તિશાળી સમ્રાટ કે સામાન્ય ભક્ત વચ્ચે કોઈ ભેદ હોતો નથી. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે ઉચ્ચ અધિકારીઓ પણ ભગવાનનો રથ ખેંચવા તલપાપડ છે, ત્યારે બીજી બાજુ ભક્તો પણ ભગવાનના સન્મુખ દર્શન કરવા માટે ભારે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પુરીમાં જે છેરા પહેરની વિધિ છે તે 2 દિવસ સુધી કરાય છે. રથયાત્રાના પ્રથમ દિવસે જ્યારે ભગવાનની મૂર્તિઓને મોસીમા મંદિર એટલે કે ફૂલઘર તરફ લઈ જવાય છે, ત્યાર પછી અને છેલ્લા દિવસે જ્યારે મૂર્તિઓને ફરી નિજ મંદિર તરફ લઈ જવાય છે. એક અન્ય વિધિ મૂર્તિઓને શ્રી મંદિરમાંથી રથ પર પધરાવવાની હોય છે, જે પહાંદી વિજય કહેવામાં આવે છે. રથયાત્રાના તહેવારમાં મૂર્તિઓને જગન્નાથ મંદિરથી રથમાં ગુંડીચા મંદિરે લઈ જવાય છે. પુરીમાં ગુંડીચા મંદિર ખૂબ જ પ્રખ્યાત અને વિશ્વવિખ્યાત છે, જ્યાં ભગવાન 9 દિવસ સુધી રહે છે. ત્યાર પછી મૂર્તિઓ ફરી રથ પર બિરાજે છે અને નિજ મંદિરે પરત ફરે છે, જેને બહુડા યાત્રા કહે છે. આ પરત ફરતી યાત્રામાં 3 રથ મૌસીમા મંદિરે વિરામ લે છે અને ત્યાં ભાવિકો પોડા પીઠા, જે બહુધા ગરીબ લોકોનો મુખ્ય ખોરાક સમો એક પ્રકારનો રોટલો છે, તે ભગવાન આરોગે છે. એટલે કહી શકાય કે ભક્તો ભગવાનના દર્શન સાથે ભગવાનની પ્રસાદીના પણ આતુર હોય છે. કેમ કે આ કથામાં આપણે સાંભળી રહ્યા છીએ કે ભગવાને ગરીબ લોકોના ઘરનો પ્રસાદ પણ આરોગ્યો હતો. ત્યારે આજે પણ પુરીમાં આ પૌડા પીઠા નામનો પ્રસાદ ખૂબ જ પ્રખ્યાત છે. ભગવાન જગન્નાથની આ રથયાત્રા છેક પુરાણકાલીન હોવાનું જણાય છે. બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં પણ આ રથયાત્રાનું આબેહૂબ વર્ણન જોવા મળે છે. કપિલ સંહિતામાં પણ ભગવાનની રથયાત્રાનો ઉલ્લેખ થયેલો છે. મુગલ કાળ દરમિયાન પણ જયપુર અને રાજસ્થાનના રાજા રામસિંહે પણ 18મી સદીમાં પુરી ખાતે યોજાતી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું વર્ણન કર્યું છે. ઓડિશામાં મયુરભંજ અને પરલાખેમુંડીના રાજાઓ પણ પુરીની જેમ જ રથયાત્રા યોજતા હતા અને આજે દેશમાં રથયાત્રાઓનું આયોજન કરવામાં આવે છે, જેમાં સૌથી પહેલી રથયાત્રા પુરીમાં યોજાય છે. ગુજરાતમાં પણ યોજાતી રથયાત્રાઓમાં અમદાવાદ, વડોદરા, સુરત સહિતની રથયાત્રાઓમાં વિશેષ મહત્વ કહી શકાય છે. ભક્તો ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભગવાન ખુદ ભક્તોને દર્શન કરવા માટે નગરચર્યાએ નીકળ્યા હોય છે. ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે ભગવાન કૃષ્ણ ભગવાન ભક્તોને દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળ્યા છે. ઈસવીસન 1150ની વાત કરીએ તો 1150ની આસપાસ ગંગા સામ્રાજ્યના રાજ્યકર્તાઓ મહાન મંદિરોની પૂર્ણતા સમયે રથયાત્રાનું આયોજન કરતા. હિન્દુઓના કેટલાક તહેવારોમાંનો આ એક એવો તહેવાર છે જેનાથી પશ્ચિમી જગત બહુ પહેલેથી જાણકારી ધરાવતું હતું. અર્થાત આ તહેવાર ખૂબ જ જૂના કાળથી વિશ્વના અન્ય લોકોમાં પણ જાણીતો બનેલો છે. પોર્ડેનોનના ફરિયાર ઓડોરિક નામના પ્રવાસીએ ઈસવીસન 1316થી 1318 દરમિયાન ભારતની મુલાકાત લીધી હતી. માર્કો પોલ પછી આશરે 20 વર્ષે તેણે 1321માં લખેલી પોતાની યાત્રામાં વર્ણવ્યું છે કે લોકો પોતાના પૂજ્યોને એટલે કે મૂર્તિઓને રથમાં પધરાવતા, ત્યાર પછી રાજા, રાણી અને બધા લોકો તેમને મંદિરમાંથી ગાતા વગાડતા લઈ જતા. એટલે કે તેમનું કહેવાનું તાત્પર્ય એટલું છે કે ભક્તોને દર્શન આપવા માટે ભગવાન ખુદ નગરચર્યાએ નીકળે છે અને ભક્તો ભારે અતિ ભારે શ્રદ્ધાપૂર્વક ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને તેમની પૂજા વિધિ કરે છે. આ રથયાત્રાના દ્રશ્યો તમે જોઈ શકો છો, જે સુરત શહેરના છે. રથયાત્રામાં હૈયે હૈયું દળાય તેટલું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. ફક્ત માથાઓ જ દેખાઈ રહ્યા છે. ભગવાનના રથને જોવા અને ભગવાનના રથના દોરડાને ખેંચવા સૌ કોઈ કતારબદ્ધ લાઇનમાં ઊભા છે અને આ સુવ્યવસ્થિત રીતે રથયાત્રા પાર થાય તે માટે સુરત પોલીસ દ્વારા પણ આગોતરું આયોજન કરાયું છે. 4000થી વધુ પોલીસ કર્મીઓ રથયાત્રાના રૂટ પર તૈનાત કરવામાં આવ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરત શહેર પોલીસ દ્વારા પણ આગોતરું આયોજન કરાયું છે. S24 news channel પર તમે ભગવાનની રથયાત્રા નિહાળી શકો છો.
ઇસ્કોન દ્વારા હરે રામ હરે કૃષ્ણ પૂરું સુરત ગુંજી રહ્યું છે, ત્યારે સાક્ષાત ભગવાન સુરતની અંદર નગરચર્યા માટે નીકળ્યા છે, ત્યારે હું સુરતની સમૃદ્ધતાને, સુરતના લોકો માટે, પૂરા બ્રહ્માંડ માટે પ્રાર્થના કરી રહ્યો છું કે ભગવાન દરેકને સુખ પ્રાપ્ત થાય.
ભગવાન જગન્નાથ મહારાજનું ભવ્ય રથયાત્રા. ત્યાર પછી અમદાવાદમાં આજે વહેલી સવારે ભગવાન જગન્નાથ, કૃષ્ણ ભગવાન, બલરામ, સુભદ્રા અને અત્યારે આપણે સુરત મહાનગરમાં સ્ટેશનથી
હિન્દુ ધર્મ અને હિન્દુ એટલે અહિંસકતા, હિન્દુ એટલે પ્રેમ, કરુણા અને દયા.
અમારા અડાજણ વિસ્તારમાં, રાંદેર વિસ્તારમાં આવેલ ઇસ્કોન મંદિર દ્વારા આ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
હિન્દુ એટલે જીવોનું રક્ષણ કરવું.
ઇસ્કોન મંદિરના તમામ સંચાલકોને, વડીલોને, સંતોને, મહંતોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
આ બ્રહ્માંડની અંદર આ વાણી ગુંજી રહી છે. પૂરા વિશ્વની અંદર હરે રામ હરે કૃષ્ણનો નારો ગાંધી ગુંજી રહ્યો છે, ત્યારે આજે માત્ર ભારત નહીં, પૂરી દુનિયાના દરેક દેશોની અંદર કૃષ્ણ ભગવાન એ નગરચર્યા કરી રહ્યા છે.
અષાઢી બ્રિજમાં આદિકાળથી કૃષ્ણ ભગવાનના જમાનાથી એક ભારત વર્ષની પરંપરા રહી છે
આ પરંપરા યુવાનો જીવંત રાખી રહ્યા છે.
કે ભગવાન પોતે સાક્ષાત નગર યાત્રા, નગર ચર્ચામાં ભાગ લે.
આજે સુરતના યુવાનો હિલોળે ચડ્યું છે. અમદાવાદની રથયાત્રા પછી સુરતની એ ભવ્ય રથયાત્રા આજે શ્રેષ્ઠ છે.
આજે ભગવાન કૃષ્ણ આપણા નગરમાં સાક્ષાત પધારીને પગલા પાડ્યા.
આજે દરેક નગરજનો પોતે શેરીએ ગલીઓમાં સાક્ષાત ભગવાનના દર્શન માટે નીકળી રહ્યા, જોવા માટે નીકળી રહ્યા છે.
આપણી પવિત્ર સુરત ભૂમિને અતિ વધુ પવિત્ર કરી ભગવાન જગન્નાથજી પાસે આપણે આજે એક જ આશીર્વાદ માંગીએ કે મારા સુરતમાં રહેતા 75 લાખ અને પૂરા ગુજરાતમાં 7 કરોડથી વધુ લોકોને આરોગ્ય, તંદુરસ્તી અને સમૃદ્ધિ બક્ષે એવી પ્રાર્થના સાથે આપ સૌનું પણ.
ત્યારે હું એ ભક્તોને કોટી કોટી વંદન કરું છું કે મારું સુરત, મારું ગુજરાત, ભારત અને સમગ્ર સૃષ્ટિ શ્રેષ્ઠ બને, એમના આરોગ્ય બને, તંદુરસ્ત બને, એ જ અભ્યર્થના. સૌને જય શ્રી કૃષ્ણ.
બસ આજે ખુશ ઉત્સવનો માહોલ છે, અમે સૌ ખુશ છે. સૌને વિનંતી, આપણે શાંતિથી આ રથયાત્રામાં જોડાઈએ. હરે રામ હરે કૃષ્ણ.
દિયા ચૌહાણ. આજે યાત્રામાં જઈશ અને મારી મનોકામના પૂર્ણ કરશે ભગવાન.
શીતલ ચૌહાણ.
આજે યાત્રા છે તો શું કહેશો?
બસ આજે આ યાત્રા છે જગન્નાથપુરી, તો બહુ ભાવ શ્રદ્ધાથી અમે અહીંયા આવ્યા છે અને અમારી એવી માનતા છે કે આજે જગન્નાથ અમારી માનતા પૂરી કરશે, એવી બહુ શ્રદ્ધા અમે અહીંયા આવ્યા છે. અને બસ અમને ભગવાન એવી શક્તિ, એવી શ્રદ્ધા રાખીએ, એવી શક્તિ અમને પ્રદાન કરે જગન્નાથપુરી.
જી, આપનું નામ?
ભાવના, ભાવના મારું નામ.
આજે રથયાત્રા છે તો શું કહેશો?
આજે રથયાત્રા છે તો ભગવાન માટે, અમારા માટે એટલો મહત્વપૂર્ણ દિવસ છે કે ભગવાન સર્વનું કલ્યાણ કરવા માટે જગતના નાથ જગતમાં દર્શન આપવા માટે બહાર આવે છે. દર વર્ષે અમે રથયાત્રામાં ભાગ લઈએ છીએ. રથયાત્રા પુરીમાં નહીં જઈ શકાય તો સુરતમાં બધા લાભ લઈ શકે એ માટે જગન્નાથ પુરી જેટલો માહોલ સુરતમાં પણ હોય છે.